નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરતના કતારગામ જીઆઈડીસી વિસ્તારમાં એમ્બ્રોઇડરીના મશીનમાં આવી જતા યુવકનું મોત નીપજ્યાની ઘટના બની હતી, જે મામલે મોટો ખુલાસો થયો છે. આ ઘટના આકસ્મિક નહીં, પરંતુ યુવકની હત્યા કરવામાં આવી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. ગત આઠમી ફેબ્રુઆરીના રોજ સુરતના કતારગામ જીઆઈડીસી વિસ્તારમાં આવેલા એમ્બ્રોઇડરી ખાતામાં મશીનમાં ફસાયેલ કારીગરનું રેસ્ક્યુ કર્યા બાદ ફાયર વિભાગ દ્વારા સારવાર અર્થે કારીગરને હોસ્પિટલ ખસેડતા ફરજ પરના હાજર તબીબોએ કારીગરને મૃત જાહેર કર્યો હતો. પોલીસે અકસ્માતની નોંધ કરી આ મામલે તપાસ હાથ ધરી હતી, જ્યાં પોલીસ તપાસમાં ચોંકાવનારી બાબતો સામે આવી હતી. મૃતક અને આરોપી એક જ રૂમમાં જોડે રહેતા હતા અને એમ્બ્રોઇડરી ખાતામાં કામ કરતા હતા. બંને વચ્ચે સમલૈંગિક સંબંધો હતા, જે અંગત પળોનો વિડીયો મૃતકે પોતાના મોબાઈલમાં ઉતારી લીધો હતો, જે વિડીયો ડિલીટ નહીં કરતા આરોપીએ તેની જોડે જ રહેતા અને એમ્બ્રોઇડરી ખાતામાં કામ કરતા કારીગરની ગળું દબાવી હત્યા કર્યા હોવાનો ખુલાસો પોલીસ તપાસમાં સામે આવ્યો છે. પોલીસે આરોપી રજબ અલીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ આઠ ફેબ્રુઆરીના રોજ કતારગામ જીઆઈડીસી વિસ્તારમાં એક એડીની ઘટના બની. એ બાબતને લઈ અને પોલીસે શરૂઆતમાં મરણ જનારનું જે બોડી હતું એને ડેડ બોડીને અમે પોસ્ટમોર્ટમ માટે મોકલ્યું હતું. આ ઉપરાંત જે સ્થળ તપાસ કરી અમારા કતારગામ પોલીસની ટીમે, ત્યારે થોડુંક અમને શંકા ગઈ હતી, કેમ કે જે મશીન હતું એમ્બ્રોઇડરી મશીન, એની અંદર એની આ જે મરણ જનાર છે એનું બોડી ફસાયેલું હતું અને ત્યાંથી ઘણી બધી જગ્યાઓ, ઘણા બધા એવા સાધનો હતા કે જેનાથી એ ચાલતું મશીન રોકી શકાય એમ હતું. ત્યારબાદ પોલીસે ત્યાંથી એક મોબાઈલ કબજે કર્યો હતો જે સ્વિચ ઓફ હતો, પરંતુ જેવો એ ઓન કર્યો એટલે પોલીસને એમાં જાણવા મળ્યું કે સાઠ ટકા બેટરી એમાં હતી, એટલે બેટરીને કારણે એ સ્વિચ ઓફ થઈ ગયો હોવાની ઘટના નહોતી જણાઈ, પરંતુ એને સ્વિચ ઓફ પર્ટિક્યુલર કરવામાં આવ્યો એવું શંકા પોલીસને ગઈ હતી. ત્યારબાદ એની સાથેનો એક વ્યક્તિ, જે મરણ જનાર વ્યક્તિ હતો એની સાથેનો એક વ્યક્તિ રજબ અલી, જે વારંવાર એના મોબાઈલની માંગણી પોલીસ પાસે કરતો હતો, એટલે પોલીસને એની પોતાની જે વર્તણૂક હતી, બોડી લેંગ્વેજ, એના ઉપર પણ શંકા ગઈ હતી. આવા બધા અમુક અમને પેરામીટર્સ મળ્યા હતા. એ દરમિયાન અમને મેડિકલ એવિડન્સ તરીકે કન્ફર્મ થયું હતું કે જે મરણ જનાર વ્યક્તિ છે એનું મૃત્યુ મશીનમાં આવી જવાથી નહીં, પરંતુ શ્વાસ રૂંધાવાથી થયેલ છે. આ સમગ્ર ઘટનાને લઈ અને પોલીસે પોતાના ટેકનિકલ રિસોર્સિસ અને હ્યુમન રિસોર્સિસ એક્ટિવેટ કરી અને શંકાસ્પદ વ્યક્તિ જે રજબ અલી હતો એની ભાળ મેળવવાની શરૂઆત કરી હતી અને છેવટે એને અમે પકડી પાડ્યો હતો. આ રજબ અલીને વધુ ઊંડાણમાં પૂછપરછ કરી ત્યારે તેણે જણાવ્યું હતું કે તેનું આ મરણ જનાર વ્યક્તિ સાથે, જે પરવેઝ આલમ કરીને છે, તે મરણ જનાર વ્યક્તિ સાથે સમલૈંગિક સંબંધો હતા અને આ મરણ જનાર પાસે એ લોકોના એ પ્રકારના વિડીયોઝ પણ હતા. તેથી વારંવાર આ જે આરોપી છે રજબ અલી, એ વારંવાર એનો વિડીયોની ડિલીટ કરવાનું કહેતો હતો, પરંતુ ડિલીટ નહોતો કરતો. જે બાબતને લઈ અને બંને વચ્ચે મન વિવાદ હતો અને છેવટે એણે આ મોબાઈલમાંથી જે પોતાનો વિડીયોઝ હતા એ ડિલીટ કરાવવા માટે આની હત્યા કરી નાખી હતી અને હત્યા કરી અને પછી એને એડીમાં ખપાવવા માટે એણે એને બોડીને એમ્બ્રોઇડરી મશીનની અંદર આવી ગયો હોય એ પ્રકારનો એક સીન ક્રિએટ કર્યો હતો અને પોતે ત્યાંથી જતો રહ્યો હતો. પોલીસે છેવટે એને ઇન્ટ્રો પકડી પાડેલ છે. એનું ઇન્ટ્રોગેશનમાં કેટલીક વિગતો પણ મળેલ છે અને આરોપી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
આરોપીનો ગુનાહિત ઇતિહાસ?
જે આરોપી છે એનો અત્યારે કોઈ પ્રાઇમરી ગુનાહિત ઇતિહાસ નથી મળ્યો, પરંતુ અમે તપાસ કરી રહ્યા છીએ કે એના મૂળ વતનમાં એણે કોઈ ગુનો કર્યો હતો કે નહીં.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.